તો porbandar થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દ્વારકા સોમનાથ હાઈવે પર અકસ્માત થયો છે કે જ્યાં દ્વારકા સોમનાથ હાઈવે પર અકસ્માતની ઘટના બની છે. ત્યારે ટેન્કર અને યાત્રાળુઓની બસ વચ્ચે અકસ્માત થયો છે, જ્યાં ahmedabadના ધોલેરા તાલુકાનો પરિવાર હતો. ત્યારે અકસ્માતમાં 30થી વધુ યાત્રાળુઓ ઈજાગ્રસ્ત બન્યા છે. ત્યારે યાત્રાળુઓ દ્વારકાથી સોમનાથ જઈ રહ્યા હતા, જ્યાં porbandar નજીક દ્વારકા સોમનાથ હાઈવે પર આ અકસ્માતની ઘટના બની હતી, જ્યાં ઈજાગ્રસ્તોને porbandar ની જે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ત્યારે અકસ્માતમાં હાલ કોઈ મોટી જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા કે જ્યાં વધુ એક અકસ્માતની ઘટના બની છે દ્વારકા સોમનાથ હાઈવે પર, કે જ્યાં ટેન્કર અને યાત્રાળુઓની બસ વચ્ચે આ અકસ્માતની ઘટના બની છે. ત્યારે ahmedabadના ધોલેરા તાલુકાનો આ પરિવાર હતો, જ્યાં અકસ્માતમાં 30થી વધુ જે યાત્રાળુઓ છે ઈજાગ્રસ્ત બન્યા છે. ત્યારે ઈજાગ્રસ્ત તમામ જે યાત્રાળુઓ છે તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જ્યાં યાત્રાળુઓ છે દ્વારકાથી સોમનાથ જઈ રહ્યા હતા ત્યારે બનાવ બન્યો હતો. ત્યારે porbandar નજીક દ્વારકા સોમનાથ હાઈવે છે ત્યાં અકસ્માતની ઘટના બની હતી. જ્યારે ઈજાગ્રસ્તો છે ઈજાગ્રસ્તોને porbandરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે અકસ્માતમાં હાલ તો કોઈ મોટી જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા રહ્યા કે જ્યાં વધુ એક અકસ્માતની ઘટના બની હતી, જ્યાં યાત્રાળુઓ 30થી વધુ યાત્રાળુઓ અકસ્માતનો ભોગ બન્યા હતા. ત્યારે તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે જે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
હરસિદ્ધિથી સોમનાથ જવા નીકળેલા, વચ્ચે ડિવાઈડરના વૃક્ષોને પાણી પાતા એની પાછળથી અમારી લક્ઝરી સીધે સીધી ભટકાડી. બધાને વાગ્યું. 44 જણા જેવા હતા મોટા, બે ત્રણ નાના છોકરા હતા. છોકરા નથી વાગ્યું, મોટી ઉંમરવાળાને બધાને થડકો લાગ્યો ને સીધો સીધું સીધું પાછળ થડકો લાગે, બધાને હાથે ને પગે વાગ્યું છે. બધાને એક બે જણા મગજમાં વાગ્યું છે.